જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ધુણતા વ્યક્તિ, જે માણસો ધૂણે છે એમને ઘણા બધા પ્રશ્નો મનમાં ઉદ્ભવતા હોય છે. આજે આમાંથી એવા ઘણા બધા પ્રશ્નોનો હું તમને આ વિડીયોમાં ઉલ્લેખ પણ કરવાનો છું અને એનો શું અર્થ થાય એ પણ તમને હું જણાવવાનો છું. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો જે ધૂણતા વ્યક્તિ હોય છે, બરોબર, એમના ઘણા બધા મિત્રોની કોમેન્ટ હોય છે કે માતાજી ધૂણવા આવે છે, બરોબર, પણ કંઈ બોલતા નથી. પછી બીજું, માતાજી આવે છે પણ અલગ અલગ નામ આપે છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન એવો પણ હોય છે એમના મનનો કે હું જે દેવ ધૂણું છું એ કયું દેવ ધૂણું છું, બરોબર, ઘરનું છે કે બહારનું છે, બરોબર, ઘરનું છે કે બહારનું છે એ એમને ખબર હોતી નથી. અમુક માણસો તો એવો પણ પ્રશ્ન પૂછે છે કે હું જે ધૂણું છું એ સાચું ધૂણું છું કે ખોટું ધૂણું છું. તો આ પ્રશ્નોના જવાબ આપણે આ વિડીયોમાં તમને આપીશું, તો વિડીયોને અંત સુધી જોવો, કેમ કે તમારા જે કોમેન્ટો હોય છે એનો જવાબ હું પ્રશ્ન વિડીયોમાં આપી જ દઉં છું, છતાં એવી કોમેન્ટ આવતી હોય છે. એટલે જે પણ માણસ આ વિડીયો જોવે અંત સુધી જોવે અને શેર કરો, જેના લીધે જેને પણ આ વસ્તુની ખબર ના પડતી હોય તો એ વસ્તુ એ જાણી લે આ વિડીયો જોઈ, જેના લીધે પછી કોઈ વાર તમારે આ મગજમાં કોઈ દિવસ આવે નહીં અને આ પ્રશ્ન કોઈ દિવસ ઉદ્ભવે નહીં. તો ચાલો મિત્રો, વાર ના કરતા વિડીયોમાં આગળ વધીએ, બરાબર. ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ કે માતાજી ધૂણવા આવે છે પણ બોલતા નથી, એનું કારણ શું હોય? તો મિત્રો પહેલાં સૌપ્રથમ તમારે એ જાણવાનું રહેશે કે ખરેખર શું તમે દેવત ધૂણો છો, બરાબર. અમુક કેવું વસ્તુ હોય છે, જે હોય છે એ જ તમને કહું છું, આ ફક્ત જાણકારી માટે છે, આપણે કોઈનો પણ વિરોધ છે નહીં. અમુક માણસોના ઘરમાં દેવ દુઃખ હોય, બરોબર, અથવા તો એમને એવું લાગતું હોય કે અમારા ઘરે કંઈ દેવ દુઃખ છે, એટલે એ બધા શું કરતા હોય છે કે અલગ અલગ ભુવા જે ઘરે બોલાવે અને એમની બાધા ટેક 6 મહિના 12 મહિના આવું બધું રાખતા હોય છે અને કંઈ કરીને આપણા ઘરનું સારું થાય અને દુઃખનું નિવારણ આવે સુખ શાંતિ અમારું પરિવાર રહે અને ધંધામાં અને પરિવારમાં સ્નેહભાવ રહે, ધંધામાં બરકત રહે, પ્રગતિ રહે, એમના ધારેલા કામો થાય, આવી એની ઈચ્છાથી માણસો bhuvaji પાસે જતા હોય છે અને bhuvajiને ઘરે પણ બોલાવતા હોય છે બેઠક માટે. ત્યારબાદ મિત્રો એ પોતે માણસ ધૂણવા લાગે છે. હવે આ બધું કેવું સર્કલ છે, હું તમને પહેલાં તો જે નોર્મલી થિંક છે એ પૂરી કરું. મિત્રો, હું પોતે જ ભગત છું, સેવક છું, પણ હું અંધશ્રદ્ધાના ખિલાફ છું એવું તમને બધા વિડીયોમાં કહું છું. એટલે મારું એક જ ઇન્ટેન્શન છે કે તમને જાણકારી એવી આપું જેના લીધે તમે જો કોઈ ભ્રમમાં કે અંધશ્રદ્ધામાં જીવતા હોય તો એમાંથી બહાર નીકળી જાઓ. મિત્રો, અમુક માણસોના ઘરમાં આવા દેવદુઃખના લીધે વારંવાર bhuvajiનું આવવાનું જવાનું થતું હોય છે, બરોબર. હવે એ દેવદુઃખ નિરાકરણ આવતું નથી. દેવદુઃખ પણ હોઈ શકે છે, બરોબર. જ્યાં સુધી છેડો ના પકડાય ત્યાં સુધી નિરાકરણ ના આવે એ 100%ની વાત છે. પણ અમુકને તો કર્મોના દોષ હોય છે, બરોબર. અમુક તો એવી ખોટી ખોટી એવી અંદર અંધશ્રદ્ધાઓ લઈને પડ્યા હોય છે કે હું ઘરે બેસી રહું અને કઈથી કરોડોનો ઢગલો થઈ જાય, હું આ ના કરું પણ mataji મને કંઈક આપી દે, આવા પણ દેવદુઃખ મેં જોયા છે. તો મિત્રો, એ વખત કેવું થતું હોય છે કે વારંવાર સતત 1 વર્ષ, 2 વર્ષ, 1.5, 2 વર્ષ, 4, 3, 4 વર્ષ આવા વર્ષો થતા હોય છે અને નવા નવા અલગ અલગ ભુવાઓ એમના ઘરે આવતા હોય છે. ત્યારબાદ શું કે એકને એક પ્રક્રિયા જોઈને, bhuvajiને ધૂણતા જોઈને, બરોબર, પછી જે bhuvaji આવે અલગ પ્રકારનું દુઃખ નીકાળે, બરોબર. આ દુઃખનું નિવારણ આ રીતે થાય. અમુક તમે એક ઉદાહરણ તરીકે સમજો કે અમુક bhuvaji આવ્યા, એને કંઈક અલગ નીકાળ્યું, છતોય ફેર ના પડ્યો. બીજા bhuvaji આવ્યા, એમને પણ કંઈક નીકાળ્યું પણ ફેર પડ્યો નહીં. હવે આ તમે સતત ગ્રહણ કર્યા કરો છો કે bhuvaji આવીને કરે છે શું, કઈ રીતે પાઠ નાખે છે, કઈ રીતે ધૂણે છે, ધૂણીને કેવું ધૂણે છે, કેવું બોલે છે, આ બધું અંદર સતત આપણા મનમાં મનોગંથન થતું હોય છે. ત્યારબાદ મિત્રો આ બધું જોઈને હવે અમુક ટાઈમ વીતી જાય, લાંબો ગાળો વીતી જાય, એટલે તમને એવું થાય છે કે જાત જાતના ભુવા બોલાવી દીધા, બરોબર, છતાંય આપણા ઘરનું દુઃખ જતું નથી. હવે આવી જ શ્રદ્ધાઓથી જ્યારે તમે માતાજીને લલોપાત કરો છો, mataji તમારા મનમાં માનતા હોય કે ના માનતા હોય, જ્યારે પણ તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનું દુઃખ આવે એટલે પહેલું તમારું નજર છે એ દિવ્ય શક્તિ ઉપર જાય. ભગવાનને માનતા હોય તો ભગવાન ઉપર જાય, માતાજીને માનતા હોય તો mataji ઉપર જાય. પણ એમ જ કે અમારા ઘરમાં દેવી દેવતા છે કે નહીં, આ તમારા મનના નોર્મલ વિચારો છે. આ ધરતી ઉપર ભગવાન છે કે નહીં, આ ભગવાન કેમ સામું નથી જોતું, mataji dev આપણા dev કેમ સામું નથી જોતા, આવા વિચારો સતત તમારા મનમાં ચાલતા હોય છે. હવે આ બધી વસ્તુથી શું થતું હોય છે કે તમે અમુક માણસો બસ આ દુઃખ જોઈ, આ ભુવાજીઓને જોઈ ધૂણતા અને એમને પણ પવન આવવા લાગે છે. મિત્રો, આ પવન કહેવાય નહીં, આને ધૂણવું કહેવાય નહીં. આમાં શું થયું કે તમારા ઘરમાં dev દુઃખ છે, તમારા ઘરમાં dev દુઃખ છે, જતું નથી, નિરાકરણ આવતું નથી, એટલે તમે સતત લલોપાત કરી ડાક વગાડ્યા હોય, ઘરમાં રેકડીઓ થતી હોય, bhuvaji આવતા હોય, રોજ એક કોઈ પણ એક માણસને કે ભાઈ બેસાડો, કોઈ mataji તમારા આવે તો એમને આપણે પૂછપરછ કરી લઈએ, આ રીતે પણ થતું હોય. જો આવા બધા એક વાતાવરણ માહોલમાં તમે ભળી જાઓ લાંબા ટાઈમ સુધી, એટલે એ પછી માણસ એના બોડી લેંગ્વેજથી જ ધૂણવા માંડે છે. એને એવું લાગે છે કે મને dev આવે છે, dev પ્રવેશી ગયું છે, બરોબર. હવે બને છે કેવું કે આ બધી વસ્તુ રહીને હવે ખરેખર એ ખોટું ધૂણે છે એમ સમજી લો. હવે એ માણસનો વાંક નથી, એ વાતાવરણનો વાંક છે, બરોબર, અને થોડી સમજણનો વાંક છે. એમને એ પ્રક્રિયામાં ખબર નથી પડતી અને ભોળા વ્યક્તિઓ હોય એમને કશી ખબર પડતી હોતી નથી dev આવે એટલે શું અને dev કઈ પ્રકારથી ધૂણે ને dev કઈ રીતે વાત કરે. હવે માણસો આ રીતે ધૂણવા માંડે છે, બોલે એ પડે જ નહીં, બરોબર. સતત ખોટા નામ લે લે કરે, હું અમુક આ માતા આવીશું, થોડી વાર પછી કે અમુક બીજી બેઠકમાં બીજી માતા આવે. આવું બધું મનોગંથન એમના મનના લીધે આ બધું ચક્રોમાં વ્યક્તિઓ ફસી જતા હોય છે. આ એક પ્રશ્ન થઈ ગયો મિત્રો. આ પ્રશ્ન ઘણા બધા માણસોને થતો હોય છે, એટલે આપણે વિડીયો બનાવ્યો. જો વિડીયો તમને ગમે અને આના ઉપર અલગ અલગ ટોપિક ઉપર તમારે આ જ રીતના વિડીયો જોઈતા હોય અને માહિતી જોતી હોય તો તમે કોમેન્ટથી કરજો. આપણે આ સિરીઝ હવે પૂર્ણ કરવાના છીએ. શરૂ કરી અને જેટલા પણ ભાગ છે, જે જે પણ વ્યક્તિને આવા બધા મનોગંથન થાય છે, સાચું શું અને ખોટું શું એનું નિવારણ તમને હું વિડીયો દ્વારા આપી દઈશ. આ યોગ્ય માહિતી લાગી હોય તો તમે મને કોમેન્ટ કરજો કે ભાઈ આ સિરીઝ ચાલુ રાખો, અને આ વિડીયો ઉપર કેવો સપોર્ટ મળે છે એના ઉપર આધાર રહેશે કે વિડીયો આપણે ચાલુ રાખવાના છે આ સિરીઝ કે નથી રાખવાના. જો આમાંથી થોડી ઘણી પણ સમજણ આવી હોય અને તમને આમાંથી થોડું ઘણું પણ જાણવા મળ્યું હોય તો શેર કરજો વિડીયોને, જેના લીધે જે આ રીતે વ્યક્તિઓ ભોળવાય છે, બરોબર, અને અંધશ્રદ્ધાના શિકાર થાય છે એ દૂર રહે, બરોબર. હવે સાચી ઓળખાણ હું તમને દેવની કઈ રીતે પડે, સાચું દેવ કેવી રીતે ધૂણે એ હું તમને ધીમે ધીમે એક પછી એક વિડીયો આ સિરીઝમાં તમને હું સમજાવવા માંડીશ, એટલે તમને ખબર પડી જશે કે આપણને સાચું દેવ આવે છે કે આપણે કોઈ ભોળપણમાં કે કંઈ સમજણ વગરમાં આ બધું આપણા જોડે થાય છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ જણાવવાનું હતું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજું કે મિત્રો, આપણા ચેનલનું એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, એ જોઈન કરી લેજો. એમાં પણ તમને રોજ એક નવી લિંક જોવા મળશે, જેમાંથી તમને થોડું ઘણું પણ જાણવા મળશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે. જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.